વડોદરાના આજવા સ્થિત અનસૂયા લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે એન્જી એક્સ્પો એક્ઝિબિશન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. એનજી એક્સ્પો એક્ઝિબિશનમાં છસોથી સાતસો જેટલી કંપનીઓએ ભાગ લીધો, જેમાં મેન્યુફેક્ચરિંગ, ટૂલ્સ એન્ડ કોમ્પોનન્ટ્સ જેવી નેશનલ અને ઇન્ટરનેશનલ કંપનીનો સમાવેશ કરવામાં આવ્યો છે.
મારું નામ ધવલ શર્મા છે. અમે હું સ્ટેલમેક ક્રેન્સ એન્ડ હોઇસ્ટમાંથી બિલોંગ કરું છું. અ, અમારી કંપની છે અત્યારે હાલમાં અમદાવાદ બેઝ કંપની છે, જે અમે મેન્યુફેક્ચરર છે material handling equipments like E O T cranes, wire rope hoist, hood slip. અમે ટોટલી મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ્સનું સોલ્યુશન આપીએ છીએ. વિથ અત્યારે અમે બરોડા બરોડામાં એક્ઝિબિશન થ્રુ નવા નવા અ, નવા ક્લાયન્ટ્સ સાથે અમે અત્યારે ડીલ કરી રહ્યા છે. તેમાં અત્યારે એનજી એક્સપો થ્રુ અમે અત્યારે અમારું જે બિઝનેસ એક્સપાન્શન પ્લાન કરી રહ્યા છે. અમને સારો એવો રિસ્પોન્સ બરોડા થ્રુ મળી રહ્યો છે. અત્યારે હાલમાં ક્રાઉડ પણ એટલો બધો છે કસ્ટમર કસ્ટમર્સનો અને સારી એવી અ, અમને લાગે છે કે અમારો ગ્રોથ, જે બિઝનેસનો જે ગ્રોથ છે, જે એનજી એક્સપો થ્રુ અમને સારો એવો મળી રહ્યો છે, તો અમારા અમારા માટે સારું એવું છે. અને અમે નવી અત્યારે જે પ્રોડક્ટ્સ લોન્ચ કરી છે એનું પણ અમે અત્યારે પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. તો અમારા માટે સારી એવી અ, એક ઓપોર્ચ્યુનિટી એનજી એક્સપો થ્રુ મળી રહી છે. So thank you so much, Baroda, for support.